એ મલાજો જે છે એ મલાજો છે એ અદ્ભુત છે. આપણે ત્યાં લગ્ન થતા હોય, આપણને ખબર છે ગામડું ગામ હોય, શહેર હોય, પણ એક મલાજા જેને મર્યાદા હાચવી છે, જેને અસ્મિતાને હાચવી છે, એ લગ્ન થાય ને બેનનો આમ હસ્તમેળાપ થાય દીકરીનો, જ્યારે વરરાજાની હારે અઢાર વીસ વર્ષની દીકરી હોય અને બાપની આબરૂને જેને કહેવાય માથું છોકું કાઢ્યું હોય એવી ગુણવાન દીકરી હોય, એના લગ્ન થાય અને આમ હસ્તમેળાપ થાય માંડવામાં અને વરરાજાની હારે આમ હાથ, વરરાજાનો હાથ ઈ દીકરીને સ્પર્શ થાય ને એટલે દીકરીને એક ધ્રુજારી આવે છે, એક કંપારી આવે છે શરીરમાં, આખી કંપી જાય, ધ્રુજી જાય દીકરી. શું કામે? એ મનમાં દીકરી એમ કહેતી હોય કે હજી સુધીમાં, આજની સુધીમાં એક મારો બાપ અને એક મારા ભાઈ સિવાય આ શરીરને કોઈએ સ્પર્શ નથી કર્યો, આજ પહેલી વાર સ્પર્શ થાય છે કોઈ પુરુષનો. એ મર્યાદાની ધ્રુજારી છે. એ મલાજાની એક કંપારી હોય છે, ચારિત્રની એક કંપારી હોય છે. અને ન્યા મહાપુરુષ જન્મે. બાકી હાથની આટી નાખીને હેલ્યા જતા હોય ને કોઈ પૂછે એ કોણ હતું, તો કે ઈ તો મારો બોયફ્રેન્ડ હતો. હે તને કરડે કાળોતરો નાગ. કોને પછી કે ગઢવી તમે આવું કહો છો, કોને અમારે કેના ગીત ગાવા આવે? અને હાવ હાવ નીકળી જ પડવું, હાવ ફાવે એવા ગીત ગાવા, ફાવે એમ લેવા. અમુક તો એવા ગીતો હોય આપણે એમ થાય મેં કેમ છે ને વેમ છે ને બધું ઠીક છે, હવે તું તારે રસ્તે જા, હવે નથી મારે એ બાજુ જવું. પણ સાહેબ અંદરથી જ્યારે આ બોલવા વળગી જાય છે ને પછી અમને કેટલા આપવાના ને હું આપવાના ને કાંઈ ખબર નથી. મારા દેશની પરંપરાની વાતો તમારા સુધી કેમ પુગાડી દેવી એ જ અમને ખબર હોય છે. ભલા માણસ, બહુ બહુ સાચી વાત છે. અને અમે શું પૈસા લઈએ છીએ મામા? પૈસા કોઈક બોલીવુડના પૂછો, લતા મંગેશકરના ભાવ પૂછો, કરોડો રૂપિયા લે છે. કોઈ પણ બોલીવુડના કલાકારને અમિતાભ બચ્ચન કોકના લગ્નમાં હાજરી આપે આવે ને તોય બે કરોડ લે છે. બોલો હવે એમાં એનું શું સારું કર્યું? હા, આ જાણી લેજો તમે બધા, એટલે તમને ખબર પડશે કે અમે પૈસા લઈ અમે કેટલું દઈએ છીએ આખી રાત. એની પાસે કાંઈ નથી, તમે આપો એ સાહેબ. અમે આ હીરોની પાસે ખાલી બબે ત્રણ ત્રણ ડુઆ ગાતા હતા ને, આહિર ઊભા થઈ જતા હતા ને તરવાર બહાર કાઢીને કહેતા, કવિરાજ તું માગ અને માથું ન ઉતારી દઉં તો આહિરનો દીકરો ન કહેવા. ભલા માણસ, એવા ઉજળા ઇતિહાસો છે આ ધરતીમાં. રાજપૂત હોય તો એમ કે રાજપૂત નો કહેવા, આ માથા દઈ દેતા હતા એ હું એને ખબર નહોતી પડતી. કયો આમાંથી એક આવીને મને જુવાન કહી શકે કે ઈ એને બુદ્ધિ નહોતી? એને વાંચો બધાને તો તમને ખબર પડે સાહેબ. હામું બોલાય નહીં કોઈથી, એક વેણ બોલે તો હામું હલી ન હગાય. એવા એવા મહાપુરુષો ઈ માથા દેવા માટે ચારણ આવે એટલે એને એને એમ થતું હતું કે નહીં, આમના માટે ચારણ હોય બ્રાહ્મણ હોય માથા દેવા માટે તૈયાર થઈ જાય. કહેવાનો અર્થ એને અસ્મિતાની ખબર હતી કે હું કોણ છું, ભારત વર્ષની કઈ પરંપરા છે, એટલા માટે એ માથા આપી દેતા હતા. એ આપણી ઉજળી પરંપરા હતી. એ ઉજળી પરંપરા પાછી કાયમના માટે હાચવવી હોય તો આપણે આવું બધું. એટલે વાત તમને એ કરતો હતો કે સારું ન થાય તો કાંઈ નહીં, પણ જે કરતા હોય ને એને બિરદાવી તોય ઘણું છે. જે પાત્ર તમને સ્વર્ગ આપણે જોયું નથી કેવું હોય, સ્વર્ગમાં શું શું થતું હોય એ ખબર નથી. પણ એક વાત તમને કહી દઉં કે અહીંયા જે આજે આ ગામમાં આટલા દિવસથી ગામ જમે છે, આટલા માણસો બ્લડ ડોનેશન થયું, પ્રોગ્રામો આવી રૂડી કથા, આટલા બેઠા છો, આનાથી સારું સ્વર્ગ બ્રહ્માંડમાં ક્યાંય હોય નહીં, હોય તો આપણે જોતું નથી ભલા માણસ. એટલે એ ગામમાં છેલ્લે બે કડીમાં હું મને જે કહેવામાં આવ્યું હતું એ આલુડાને માતજી સોલે ધણણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદરો નાવે, માતા જીજા બાય ઝુલા. અહીંયા ભીમાસર ગામના એક યુવાન કમાન્ડો છે, સેનામાં છે અને સીઆરપીએફ નો યુવાન, એમને અહીંયાથી એ રવજીભાઈ આહિરને હું અહીંથી સલામ કરું છું, સેલ્યુટ કરું છું. ભલા માણસ આ દેશની ધરતી માટે બલિદાન દેવા માટે તત્પર રહી અને સેનામાં સેવા કરે છે, એટલા માટે ભાવી લેજે. આહા, હા રવજી મામા, ધાવી લેજે મારા પેટ, ધાવી લેજે ખૂબ ધ્રપીને, ધાવી લેજે મારા બાળ, ધાવી લેજે. આયા જેટલા છેલ્લે સુધી બેઠા છે મિત્રો, ત્યાંથી લઈને બધાને વિનંતી, એકવાર ઊંચા હાથ કરી અને આ સેના સીઆરપીએફ ના જુવાનને, અમારે મામાને, રવજી મામાને તાળીઓથી વધાવો સાહેબ. આજ આપણે આનંદ કરી રહ્યા હોય તો સેનાના યુવાનોના પ્રતાપ છે. આપણા કોઈ ભગવાન હોય તો ઈ જ છે, નકર ભારતમાં ગણવા ઘરી જવા માટે ઘણા ગોરખોદિયા વળ ખાય છે. એટલે ધાવી લેજે મારા પેટ, ધાવી લેજે ખૂબ ધ્રપીને, આજ શિવા બેટા ખૂબ ધ્રપીને આ રેશે નાય રણ ખેલુડા, ખાવા મોઠી ધાનની વેળા. શિવાજીને નીંદરું નાવે, માતાજી બાઈ ઝુલાવે. જય હો, જય હો. હા, સોનલમાં મઢડા વાળા રે માડી થોડા બાળની ખબેર રાખ, બાળની ખબેર રાખ, મારી થોડા બાળની ખબર રાખ. આવડમાં ઝુમણા વાળા રે માડી થોડા બાળની ખબેર રાખ. આહા, પિચોતેર પાઘડી ના મેરે, પિચોતેર પાઘડી ના મેરે, અકબર ના એક હુકમે રે. અણનામી તું એક આજીવન, એક લિંગીનો એક નાના ધોરે. આવો વટ રાખ્યો રાણા, આવો વટ રાખ્યો રાણા રે. હા હા હા, કોબરા કમાન્ડો સેલ્યુટ છે. ભૂકા કાઢી નાખે હો, કાળા કાળે કાળા લુગડા હોય ગમે ત્યાં ખાપ કે હો. હે ભાલો બાણ ચાર નો હાથે રે, ભાલો મણચાર નો હાથે રે, મેવાડી પાઘડી માથે. લડ્યો તે દી એકલા હાથે, એકલિંગીનો એકલા રાધો રે. આવો વટ રાખ્યો રાણા, આવો વટ રાખ્યો રાણા, આવો વટ રાખ્યો રાણા રે.